મહીસાગરમાં જાતિના દાખલા માટે આપઘાતને લઈને શક્તિસિંહ ગોહિલની પ્રતિક્રિયા સામે આવી. જાતિનો દાખલો કાઢી દેવો અધિકારીઓની પ્રાથમિક ફરજ છે. કામ કરતા અધિકારીઓને સાઈડમાં મૂકી દેવાય છે. અધિકારીઓ બદલી કરાવવા માટે પૈસા આપે છે. પોતાની બદલીના આપેલા પૈસા વસૂલવા અધિકારીઓ લોકોને ધક્કા ખવડાવે છે. પૈસા આપે તેને અધિકારીઓ દાખલો આપે છે. પૈસા ન આપી શકનાર પિતાએ આપઘાત કરવો પડે એ અતિશય કરુણ ઘટના છે.
ના થાય. જાતિનો દાખલો કાઢી દેવો એ અધિકારીઓની પ્રાથમિક ફરજ છે. આજકાલ અધિકારશાહી અધિકારીઓની, સારા અધિકારીઓને સાઈડ પોસ્ટમાં મૂકી દેવામાં આવે છે, કારણ કે એ ભાજપનું ધનસંગ્રહ કરતા નથી, એ પૈસા ઉઘરાવીને દેતા નથી, પૈસા લઈને ટ્રાન્સફર ને પોસ્ટિંગ કરવામાં આવે છે અધિકારીઓના. એ અધિકારીએ બદલીના જે પૈસા લીધા એ કાઢવા ક્યાંથી? કે દાખલા માટે ધક્કા ખવડાવો, પૈસા આપશે તો દાખલો આપીશું. અને દાખલા માટે પૈસા નહીં આપી શકનાર બાપે દીકરીની તકલીફ નહીં જોઈ શકવાના કારણે આત્મહત્યા કરવી પડે. હું માનું છું આથી વધારે કરુણ અને ખરાબ પરિસ્થિતિ, એક આદિવાસી વ્યક્તિ એ જીવ ગુમાવ્યો છે. હું માનું છું કે એનું કોઈ વળતર ના હોઈ શકે. માણસનું જીવન અમૂલ્ય છે. ત્યારે આ એક અતિશય બીજી કરુણ ઘટના પણ આપણે ત્યાં બની છે.